એની ભૂલ શું માત્ર એક બ્લેક પટ્ટી હું ગુજરાત સરકારને પ્રસન્ન કહેવા માંગુ છું કે બ્લેક પટ્ટી વાળા તો ઘણા બધા ફરે છે ઘણા બધા બ્લેક પટ્ટી લગાવીને ફરે છે ને ભાઈ સરકારી કર્મચારીએ ફરે છે પોલીસ પ્રશાસનના અધિકારીઓ ફરે છે પોલીસ પ્રશાસનના કર્મચારીઓ ફરે છે પોલિટિકલ લોકો પણ ફરે છે તો પછી આ એક ફોજી સાથે આટલું દુર્વિવાર સામાટ હવે અમારી જે માંગ છે એ ફોજીની માંગ છે એટલે અમારી એટલે એ દેખતા પૂર્વ એ ફોજી કરે જેના આપણ અન્યાય જોઈએ એને સન્માન માટે એને આ માંગો મૂકી છે એ આપણા માધ્યમથી હું અહીંના જે એસપી સાહેબ છે ત્યાં સુધી પહોંચાડવા માંગું છું કે જે ફરિયાદ થઈ છે એના ઉપર ફોજી જે ફરિયાદ ખોટી છે એના રદ કરવામાં આવે એવું એને કીધું છે ને એને અમે સમર્થન કરી દઈએ બીજું એને અમને એવું કીધું છે કે જે પોલીસ કર્મીઓ હતા જેમણે એમના ઉપર હુમલો કર્યો છે એ તમામ પોલીસ કર્મીઓનું સસ્પેન્શન થાય અને એમના ઉપર પણ એફઆઈઆર દર્જ થાય એનું પણ અમે સમર્થન કરીએ છીએ અને એની એક માંગ એટલું છે કે ભવિષ્યમાં આવી ઘટનાઓનું પુનરાવર્તન ના થાય એ માટે જે સરકાર અધિકારી છે એ દિશા નિર્દેશ જારી કરે પોતાના પોલીસ પ્રશાસનના જેટલા પણ અધિકારી છે કર્મચારીઓને તો આ જે ઘટના છે એનું પુનરાવર્તન રોકવામાં આવે એ રીતે એને ઘણી બધી માંગો મૂકી છે તમામ માંગોને લઈને અમે એને સમર્થન કરીએ છીએ ને અમે આપણા માધ્યમથી ગુજરાત સરકાર અને પ્રશાસન ને ચૌદ તારીખ સુધીનો સમય આપી રહ્યા છીએ તમારી પાસે છે આ અઠવાડિયામાં તમારે આ તમામ માંગો ઉપર કાર્યવાહી કરવાની રહેશે અને જો ન્યાય નહીં આપો તો પછી ન્યાય લેતા અમને આવડે છે ફેલાય લેતા છે અત્યારે પણ લઈ શકીએ આગળ પણ લઈ શકીએ